ભાભરમાં પ્રજાસત્તાક દિનની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી શાળામાં આશીષભાઈ ઠક્કર દ્વારા શાળાના તમામ વિદ્યાર્થીઓને લંચ બોક્સ સહિત પાણીની બોટલો ભેટ સ્વરૂપે આપવામાં આવી આજરોજ સમગ્ર ભારત દેશમાં છત્તેરમાં પ્રજાસત્તાકની ઠેર ઠેર ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી ત્યારે બનાસકાંઠાના ભાભર શહેરમાં પણ આજે છત્તેરમાં પ્રજાસત્તાક દિનની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી આજે શહેરમાં આવેલ તમામ શાળાઓ પોલીસ સ્ટેશન તેમજ તમામ સરકારી કચેરીઓ સહિત તિરંગો લહેરાવા રાષ્ટ્રગાન સાથે સલામી આપવામાં આવી હતી ત્યારે બીજી બાજુ ખાડિયા વિસ્તારમાં આવેલ પ્રાથમિક શાળા નંબર બે નવા બે કેન્દ્ર માત્ર પણ તિરંગો લહેરાવી સલામી આપવામાં આવી હતી અને બાળકો દ્વારા દેશભક્તિના ગીતો સાથે અલગ અલગ વેશભૂષા કાર્યક્રમ કરી સાંસ્કૃતિક પ્રોગ્રામ યોજ્યા હતા આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય પ્રભુભાઈ માળી સહિત શાળાના સ્ટાફગણ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો ભાપર નવા પે કેન્દ્ર શાળા નંબર બે માં છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદન અને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને ગામના પ્રતિષ્ઠિત યુવાન આગેવાન આશીષભાઈ નટવલાલ ઠક્કરના હસ્તે ધ્વજવંદન કરવામાં આવેલ તેમજ ચંદ્રકાંતભાઈ મફતલાલ અખાણી હાજર રહ્યા હતા તેમજ આશીષભાઈ ઠક્કર દ્વારા શાળાના તમામ વિદ્યાર્થી બાળકોને ત્રણસો નંગ લંચ બોક્સ અને પાણીની બોટલ ભેટમાં આપવામાં આવી હતી આ પ્રસંગે પત્રકાર મિત્રો તથા સભ્યો અને બાળકો વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોએ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરી મહેમાનો દ્વારા બાળકોને પ્રોત્સાહિત ઇનામ સહિત રોકડ રકમ આપવામાં આવી હતી આ કાર્યક્રમનું શાળા શિક્ષક જિશુંગભાઈ ચૌધરી દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવેલ તથા શાળાના આચાર્ય પ્રભુભાઈ બીમાળી દ્વારા આભાર વિધિ કરવામાં આવેલ અહેવાલ ગોપાલ કે પૂજારા ભાભર બનાસકાંઠા